નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવનિર્માણ ન્યૂઝ, આજની પેઢીનો અવાજ. સમાચારમાં વાત કરીએ તો પેટલાદ વિધાનસભામાં આવતા સિંહોલ ગામમાં આવેલ સિંહોલ ખોડિયાર માતાજીના મંદિરેથી છેલ્લા 23 વર્ષથી પગપાળા સંઘ નીકળે છે. સિંહોલથી ભાવનગર પગપાળા જતા સંઘની ધજા તેમજ ખોડિયાર માતાજીના દર્શન માટે પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકાર રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેઓ સાથે ખેડા જિલ્લાના બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ, પેટલાદ તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રીઓ અલ્પેશભાઈ પટેલ, હિતેન્દ્રસિંહ પરમાર, પેટલાદ તાલુકા સંગઠન મંત્રી રીટાબેન ગોહેલ, પેટલાદ તાલુકા યુવા મોરચા પ્રમુખ કેયુરભાઈ બારોટ, ગામના અગ્રણીઓ અરવિંદભાઈ જાદવ, પ્રવીણભાઈ જાદવ, જયંતિભાઈ ગોહેલ તેમજ અન્ય ગામના વડીલો, ભાઈઓ બહેનો અને યુવક મંડળના ભાઈઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સિહોલ ગામથી રાજપરા ભાવનગર જાય છે.
કેટલા વર્ષથી જાય છે?
23 વર્ષથી જાય છે આ.
કેવું આયોજન સંઘનું?
સંઘનું આયોજન એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
ગ્રામજનો કેવો સહકાર?
ગ્રામજનોનો ગ્રામજનોમાં 1500 2000ની પબ્લિક જાય છે ચાલતા અને 5 વર્ષથી 5 દિવસ વાંચશે ત્યાં આગળ અને ત્યાં જઈને ઉજવણી પણ કરશે ધામધૂમથી.
કેટલા લોકો જાય છે?